નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ ચૌદસો એકથી પંદરસો ને છેતાલીસ, બોટાદ તેરસો એકોતેરથી પંદરસો ને એક્યાસી, હળવદ બારસો એકાવનથી પંદરસો ને ત્રીસ, ધ્રોલ તેરસો છત્રીસથી ચૌદસો ને છોતેર, અમરેલી નવસો ચાલીસથી પંદરસો ને અઠ્ઠાવન, મોરબી એક હજારથી તેરસો, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એક, જેતપુર છસો સોળથી પંદરસો ને એક, કાલાવડ બારસો પંચાવનથી પંદરસો ને દસ, જામનગર અગિયારસોથી ચૌદસો ને સિત્તેર, ભાવનગર અગિયારસો ત્રીસથી ચૌદસો ને વીસ, બાબરા ચૌદસોથી પંદરસો ને ત્રીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ, તળાજા અગિયારસો અગિયારથી બારસો, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને છ, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને નેવું, વિસનગર તેરસો પિસ્તાલીસથી પંદરસો ને બાણું, જસદણ ચૌદસો છ્યાસીથી પંદરસો ને એકસઠ.